કતારગામ જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા વચ્ચે 700 જેટલી મિલકતદારોને સુરત મહાનગરપાલિકાએ નોટીસ આપી છે. 24 મીટર રોડ પર લાઇન દોરીના અમલ માટે આશરે 700થી પણ વધુ મિલકતદારોને નોટીસ અપાતા સમગ્ર વિસ્તારના લોકોમાં આજે ખળભળાટ મચી જવા પામ્યો છે. વાત એમ છે કે સિંગણપોર ચાર રસ્તા વિસ્તારના લોકોને નોટીસ ફટકારાઈ છે, જેને લઈને લાઇન દોરીનો અમલ દિવાળી બાદ કરવા માટે સ્થાનિકોએ મેયરને રજૂઆત કરી હતી. સિંગણપોર ચાર રસ્તા વિસ્તારના નારાયણનગર તરફ અમલવારી શરૂ કરી દેવામાં આવી હતી. ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ રહેતી હતી, જેથી 200થી વધુ ઘરો, ફ્લેટ સહિત 700 મિલકતોને અસર થશે, જેને લઈને અસરગ્રસ્ત સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
મારું નામ શોભના લાપસીવાળા છે. હું 28 વર્ષથી રહું છું. જ્યારે લીધું ત્યારે બધા મેં ફ્લેટના ફાઇલ બધું તપાસેલું, કંઈ કપાનમાં નહીં હતું. ને અત્યારે અઠવાડિયાથી નોટિસ આવી ત્યાં કે તો કપાનમાં છે. તો હવે મારી ચાર જ ટાઈસ રહે છે, અમારે જવું કાં? ટોયલેટ, બાથરૂમ, રસોડું બધું જાય છે, અમારે જવું કાં? આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ને મારા વિસ્તાર પથારીમાં છે, મારું છોકરું છે એવું કંઈ નથી, બે જ જણ છે. અમારે જવું કાં? તમે મને ફાયદો ઉઠાવો, કાં જાઉં? તો આવી રીતના થોડું એકદમ ને દિવાળી, તમે દિવાળીમાં કહો છો, દિવાળી તો આવતા મહિને દિવાળી, તો અમે શું કરીએ? આપઘાત તમારી હમું કરી નાખીએ?